Jayesh Radadiya બાબુભાઈના આરોપ ઉપર જવાબ આપી રહ્યા છે, સીધા જઈએ.
ખાસ કીધું કે એમણે જો ભાજપના કમળ સાથે વિજય મેળવવો ધારાસભામાં તો સારું હતું. આના પણ તેમને અભિનંદન, એટલે કટાક્ષ કર્યો છે આ બાબતને લઈને.
દિલીપભાઈએ ભૂતકાળની અંદર અનેક વખત રાજ્ય સરકારમાં મંત્રી રહ્યા છે, વર્ષો સુધી સાંસદ પણ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ દિલીપભાઈ કરેલું છે અને અમરેલીની સીટ ઉપરથી અનેક વખત જીતા છે.
જયેશભાઈ, ખાસ કરીને જે ખોડલધામ ટ્રસ્ટના નરેશભાઈ પટેલ છે, એમણે પણ આપના વિરુદ્ધ પ્રચાર કરેલો એવી એક વાત સામે આવેલી છે, તો આપને એવું લાગે છે કે આવું થયું હોઈ શકે?
કે એવું મારા ધ્યાનમાં ક્યાંય નથી, એટલે મને ખ્યાલ નથી.
આ ઓડિયો જે Viral થયો છે એ જયેશભાઈ, એને લઈને સામાજિક સંસ્થા ઇન્વોલ્વ થઈ છે અને ખાસ આપના વિરુદ્ધ જે મતદાન થાય એટલે અથવા તો સામેના ઉમેદવારને સપોર્ટ મળે એ રીતનો ઓડિયો Viral થયો છે.
સામાજિક સંસ્થાઓ ઇન્વોલ્વ થાય છે.
એટલે ફરી કહું છું કે કઈ સંસ્થા કોને છે એ મને આખું ખ્યાલ નથી, પણ ફરી પાછું કહું છું કે સામાજિક સંસ્થાઓએ જે સમાજનું પ્રતિનિધિત્વ કરે છે, જે સમાજના સારા કામ માટે સંસ્થાઓ બની છે, એને રાજનીતિની અંદર દખલગીરી ન કરવી જોઈએ.
સામાજિક સંસ્થાઓ.
રાજનીતિ અલગ વસ્તુ છે.